દોસ્તો, કેમ છો બધા? ફાઇનલી બધા મજામાં હશો. જય માતાજી ને હર હર મહાદેવને ગુડ મોર્નિંગ બધાને. સ્વાગત છે આજે મારા નવા બ્લોગમાં. ને આપણે ઉઠીને થઈ ગયા કમ્પ્લેટ. આજે તો યાદે નથી જવું, આજે જવું છે બારે. બારે જવાનું છે એટલે યાદે નથી જવાનું. નાસ્તો કરી લઈને પછી જાય કબૂતરના સેટઅપે. ભાઈ કરે નાસ્તો. ગુડ મોર્નિંગ ભાઉ.
ગુડ મોર્નિંગ, હાલો નાસ્તો કરવા.
જો રોટલી ને એવું છે ને ઘી ને ગોળ ને રોટલી ખાઈ નાખી ને કેરી છે. ચાલો આપણે કરી લઈ નાસ્તો. ચાલો આપણે નાસ્તો કરીને થઈ ગયા કમ્પ્લીટ. આપણે જવું છે કબૂતરના સેટઅપે. કબૂતર જણાઈ આવી પછી જવું છે બહાર ગામ. આપણે આવી ગયા છીએ કબૂતરના સેટઅપે. કબૂતર ખોલીએ એટલે ચણી લઈએ. ને મારા ગામનું કંઈક આવું વાતાવરણ છે આજે તો. કબૂતર ઉડે કોકના આજે. આપણે એમાં એકાદી જોડી ઉડાડશી કબૂતર. ને આ બાજુ નીકળ્યા હુરત દાદા. ચાલો આપણે કબૂતર ખોલીએ એટલે ચણી લઈએ. આપણા કબૂતર કંઈક આવા હે ભાઈ. ચાલો ચણ નાખી દે એટલે મંડે ચણવા બધા.
ચલો, અમે થઈ ગયા છે નાઈ ધોઈને કમ્પ્લીટ. અમારે જવાનું છે મુંજકા આજે. આમ બાજુ જો સુરેશ તૈયાર થાય છે, બૂટ બૂટ પહેરે છે. અમારે જવું છે મારા ફઈની ઘરે મુંજકા. આજે છે જયા પાર્વતીનું ઉજવાનું અહીંયા, એટલા માટે જાય છીએ હું, સુરેશ બે. થઈ ગયા તૈયાર?
હાલ આપણે થઈ ગયા કમ્પ્લીટ. આપણે જવું છે મુંજકા રાજકોટ. હાલ ચાલો હું Bhavisha જાય એના ભાઈના ઘરે મુંજકા.
ચાલો.
અને અંશુ આવતો નથી, કેમ કે અંશુ ગયો સ્કૂલે, કેમ કે આ વરસાદનું એટલે છે ને અંશને નથી લઈ જાવો, પછી હાઈ લાવવાના રોંઢે તો. એટલે હું Bhavisha જાય. હાલો આપણે પહોંચી ગયા પીપળેશ્વર મહાદેવના દર્શન કરવા. ચલો પીપળેશ્વર મહાદેવ, નમઃ શિવાય. પીપળેશ્વર મહાદેવમાં ચડાવી લઈ. હર મહાદેવ, ગણપતિ બાપા.
ભાઈ સાહેબ નીકળી ગયા સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરીને રાજકોટ જવા માટે. આપણે ચાલો ભાઈ કરી. ચાલો, આપણે નખાવા પોગી ગયા પેટ્રોલ. પેટ્રોલ આરાધના પાસે એ ભાઈ વડાલાના પાટીએ. જો પેટ્રોલ આરાધના પેટ્રોલ પંપ આરાધના, તે ગાડીમાં નાખી દઈ પેટ્રોલ. પેટ્રોલ પુરાવી નીકળી ગયા એ પાછા રાજકોટ જવા માટે. વડાલાના પાટીએ પુરાવ્યું પેટ્રોલ. પીવા માંડ્યા ચા.
ચા વિના મને ચેન પડે નહીં.
તો અમે પહોંચી ગયા છે ખીરસરા, ગઢ ખીરસરા.
કે ભાવિસાના ભાઈના ઘરે ને આપણું સ્વાગત કરે અત્યારે આપણે રામપિયારી પે.
પેલા હે ને કપાર સાંડલો કરે.
પગ ધોવાનું એવું હાલે છે અહીંયા, અંગૂઠો ધોવાનું હું હજી ભાઈ હાલે છે. અને બેઠો બેઠો હવે આવ્યો ભાવિસાનો વારો. પગ ધોઈને પાણી પી જવાનું, શું કરવાનું? ભાવિસાને પાઈ દેજો પાણી એ બધું. ભાવિસાનો પગ ધોવે ને ચાંદલો થઈ ગયો હે.
ચાલો, આપણે થઈ ગયા છે ગોયણી અને હવે બેસવાનું છે જમવા. તો આ બાજુ જમવા બેસવા માંડ્યા છે. હવે જમી લઈએ પછી.
રાજકોટ નવાગામ.
રાજકોટ નવા ગામ આવશે ભૂમિ ભેગો.
ફાઇનલી આપણે પહોંચી ગયા મીનામાસીને એના ઘરે, નવો રાજકોટ નવા ગામ. અને આપણા માટે બને ચા. ચા હાલે ને તમને ખબર ચા પાકે આપણા માટે ચા બને. અને ચાલો ચા પી લઈએ. અંશ આવી ગયો ફાઇનલી, અમારી વાહમાં આવ્યો, ભૂમિ ભેગો આવેલો આવ્યો. જો અંશુ રમે ને કદાચ આવી ગયો. શું બનાવો તમે જમવાનું? શું બને?
જો બટેકાનું શાક હે અને ખીર બનાવી હે. જો આ ખીર પડી.
જો આમાં ખીર પડી છે, બટાટાનું શાક ને રોટલી ને એવું બને છે. ને જો આ બે આવી ગઈ ભૂતની કે ભૂત આવી. ચાલો રાજકોટ હતા અને વરસાદ થઈ ગયો ચાલુ. ભાવિસા ગઈ અગાસી ઉપર, જો છત્રી લઈને આવે.
જોઈ લે, જોઈ લે, વરસાદ આવે ભાઈ, વરસાદ થઈ ગયો ચાલુ. જો સાહેબ આવ્યા છત્રી લઈને, તો નાવા બોલાવે. ચાલો, વરસાદ થઈ ગયો ચાલુ હો ભાઈ રાજકોટમાં. અને એ આ માનસુડો જો, તો આ માસીજીના મકાને ને.
ચાલો, અમે આવી ગયા છે ઘરે. જુઓ, આ બધા એમ જુઓ, આ મહેમાન આવ્યા નવા, ન્યૂ મેમ્બર. પાણી બાની દો મહેમાન કો. હંસ સુઈ ગયો અહીંયા.
ચાલો, આપણે ફાઇનલી ગામમાં એ ચક્કર મારીને આવી ગયા ઘરે. ને આ સાહિલભાઈ, Bhavisha અને મારા હાટુભાઈ છે. જો અંશુ હોઈ ગયો. અને અમે ગયા હતા સાહિલભાઈના સસરાની ઘરે ચક્કર મારવા. ચક્કર મારી અને હૈલા આવ્યા, ગામમાં ચક્કર મારતા આવ્યા.
બધા ફ્રેન્ડને એટલું કહેવાનું કે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો
અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. હા, એમ.
એટલે આવી અમારી મોજ છે કાંઈ, આવું ચાલ્યા કરશે ને. ચાલો, આપણે બેસી ગયા બધાય ખાવા. તો આપણી ટોળી ખાઈએ બધાય અને આપણે બેસી જઈએ ખાવા. ખાવું હોય આવી જાઓ. જમીને થઈ ગયા કમ્પ્લેટ ને હવે સુઈ જાય. Good night Sahil.
Good night, good night.
Good night બધાને. બધા અંશુ હોઈ ગયો હે અને હવે આપણે સુઈ ગયા છીએ, થાય પથારી. હાલો, good night. Good night. હવે મળશે કાલના વ્લોગમાં.